એકવાર ગુણાતીતાનંદ સ્વામી જૂનાગઢ જિલ્લામાં વિચરણ કરતા હતા. સ્વામી ફરતા ફરતા એકવાર માળિયા ગામે પધાર્યા. અહીં મંદિરની આંબાવાડીમાં ઉતારો કર્યો. આંબા જોઈ સ્વામી બોલ્યા કે આંબા પાણી વગર સુકાય છે. આ શબ્દો પ્રાગજી ભક્તે સાંભળ્યા અને તરત જ તેમણે આંબાને પાણી પાવા બે દેગડા શોધ્યા. પછી નદીમાંથી પાણી ભરીને આંબાને પાણી પાવા લાગ્યા. દરેક આંબે ચાર ચાર દેગડા પાણીના રેડ્યા. લગભગ ત્રણસો આંબાને કુલ બારસો દેગડા પાણી પાઈ પ્રાગજી ભક્ત ભીના કપડે ગુણાતીતાનંદ સ્વામી પાસે આવ્યા અને સ્વામી પ્રાગજી ભક્તની સેવા જોઈ રાજી થઈ ગયા અને તેમને ભેટ્યા ને દરેકને સમજાવ્યું કે સત્પુરુષની અનુવૃત્તિ પ્રમાણે, એટલે કે સત્પુરુષની ઈચ્છા પ્રમાણે સેવા કરીએ એ જ ભક્તિ. તો આવા હતા આપણા ભગતજી મહારાજ. તેઓ દરેક વાતે તૈયાર. જેમ ગુરુની જીભ વળે તેમ તેમનો દેહ વળે. એટલે આપણે પણ શીખવાનું કે ગુરુ આજ્ઞા કરે તે બધી પાળવાની અને એમની અનુવૃત્તિ અને ઈચ્છા સમજીને સેવા કરવાની.